જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં આપણે આ વિડીયોમાં બીજો ખંડ ક્રીડાખંડ ઉત્તરાર્ધનું શ્રવણ અને પઠન કરીશું, જેમાં આપણે પરબ્રહ્મ મહોત્કટની બાળ લીલાઓ, મહોત્કટના કરવામાં આવેલા ઉપનયન સંસ્કાર અને કાશીરાજ સાથે મહોત્કટનું પ્રસ્થાનની કથાનું શ્રવણ કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ત્રીજો, પરબ્રહ્મ મહોત્કટની બાળ લીલાઓ. પરબ્રહ્મ મહોત્કટના પરાક્રમની કીર્તિ સર્વત્ર ફેલાવા માંડી. કશ્યપ ઋષિના આશ્રમની સીમાઓ ઓળંગી એ સમાચાર દૂર દૂર સુધી અસુરના નિવાસસ્થાને પહોંચી ગયા. માતા અદિતિ જ્યારે ઉગ્ર તપશ્ચર્યા કરતા હતા ત્યારે જ દાનવોને શંકા ગઈ હતી, પરંતુ પરાક્રમી મહોત્કટના પ્રાગટ્યથી તો એમને સુદૃઢ નિશ્ચય થઈ ગયો હતો કે મહર્ષિ કશ્યપનો પુત્ર મહોત્કટ દાનવોનો શત્રુ થશે, એ દાનવકુળનું નિકંદન કાઢશે. મહોત્કટના આશ્રયથી જ દેવતાઓ દાનવો પર આક્રમણ કરવાનું શરૂ કરી દેશે. આથી અસુરોએ પરસ્પર મંત્રણા કરીને નિર્ણય કર્યો કે ઘાતક તરુનો અંકુર વિશાળ વૃક્ષ બને એ પહેલા જ એનો ઉચ્છેદ કરી નાખવો જોઈએ. વિરજા રાક્ષસીનો વધ. અસુરોએ મહોત્કટને મારી નાખવા વિરજા નામની ક્રૂર અને નિર્દય રાક્ષસીને મોકલી. તે અત્યંત શક્તિશાળી, ધૂર્ત અને કુટિલ હતી. રાક્ષસોનું મંગળ કરવા એ સૌમ્ય રૂપ ધરીને કશ્યપના આશ્રમમાં પહોંચી ગઈ. તે સમયે કશ્યપ ઋષિ સ્નાન કરવા ગયા હતા. માતા અદિતિ હોમ હવનના દ્રવ્યો એકઠા કરવામાં મશગુલ હતા અને બાળક મહોત્કટ પારણામાં સૂતો હતો. વિરજા રાક્ષસી ચૂપચાપ ત્યાં પહોંચી ગઈ અને એક ચપળતાથી બાળકને મહોત્કટને ઊંચકી લીધો અને પાકેલ ફળની માફક ગળી ગઈ. પરંતુ ત્યાં જ સર્પદંશ થયો હોય એમ પછડાઈ એના પેટમાં ભયંકર શૂળ ઉપડ્યું અને તેને પીડા સહન ન થવાથી ભૂમિ પર આળોટવા લાગી. મહોત્કટ એના પેટમાં વૃદ્ધિ પામવા લાગ્યા અને વિરાટ સ્વરૂપ એનું પેટ ફાડીને બહાર નીકળ્યા અને પાછા પૂર્વનું બાળ સ્વરૂપ ધારણ કરી એની છાતી ઉપર રમવા લાગ્યા. એ રાક્ષસી કિકિયારી કરતી હતી અને મૃત્યુને ભેટી અને ભગવાન ગજાનનના અનુગ્રહથી એ વિરજા નામને સાર્થક કરતી પાપરહિત થઈ અને મોક્ષ પામી ગઈ. માતા અદિતિ આ વિરાટ રાક્ષસીનું મૃત કલેવર જોઈને એની છાતી પર રમતા મહોત્કટને જોઈને દંગ થઈ ગયા. એમણે ભયભીત થઈને બાળક મહોત્કટને ઉંચકી લીધા અને એમને સ્નાન કરાવીને શુદ્ધ કર્યા. એ સમયે કશ્યપ ઋષિ પણ સ્નાન કરીને ત્યાં આવી પહોંચ્યા. સમસ્ત પરિસ્થિતિને તેઓ જાણી ગયા અને વિચારવા લાગ્યા કે ભૂમિનો ભાર ઉતારવા ભગવાન મહોત્કટે પોતાના અવતાર કાર્યનો હવે પ્રારંભ કરી દીધો છે. એમણે બાળકને પળભર પણ સૂનો નહીં મૂકવાની અદિતિને આજ્ઞા કરી.
ધુંધુર અને ઉદ્ધત દૈત્યોનો વધ. વિરજા રાક્ષસીના મૃત્યુ પછી અસુર રાજે ધુંધુર અને ઉદ્ધત નામના બે નિર્દયી અને માયાવી રાક્ષસોને મહોત્કટને મારી નાખવા માટે મોકલ્યા. આ બંને અસુરોએ મનોહર શુકના રૂપ ધારણ કર્યા. એમની ચંચુઓ વિષથી ભરેલી અને અત્યંત તીક્ષ્ણ હતી. જ્યારે બંને માયાવી રાક્ષસો મહર્ષિ કશ્યપના આશ્રમે આવી પહોંચ્યા ત્યારે માતા અદિતિ મહોત્કટને સ્તનપાન કરાવી રહ્યા હતા. મહોત્કટે આશ્રમના વૃક્ષ પર આ મનોહર શુકોને જોયા અને સ્તનપાન કરવાનું છોડીને માતા અદિતિને તેઓ વારંવાર કહેવા લાગ્યા કે મા, મને આ બંને શુક રમવા માટે પકડી આપો. મહોત્કટની બાલહઠથી ચિંતિત થયેલા મા અદિતિ એમને વારંવાર સમજાવવા લાગ્યા, આ શુક તો આકાશમાં ઉડનારા પક્ષી છે, હું ભૂમિ પર ચાલનારી સામાન્ય સ્ત્રી એ બંનેને કેવી રીતે પકડી શકું? માતા અદિતિના આશ્વાસનથી મહોત્કટને સંતોષ થયો નહીં. તે ઓચિંતા માતા અદિતિના ખોળામાંથી ઊભા થઈ ગયા અને બાજની જેમ તીવ્ર ઝપટ મારીને બંને શુકોને પકડી લીધા. પકડાયેલા બંને શુકો પોતાની પાંખોના ફફડાટથી અને ચંચુઓના તીક્ષ્ણ પ્રહારથી મહોત્કટને ઘાયલ કરવા લાગ્યા. આથી ગુસ્સો થઈ મહોત્કટે એ બંને શુકોને અત્યંત વેગથી પૃથ્વી ઉપર પછાડ્યા, જેથી બંને શુકોના પ્રાણ નીકળી ગયા અને અસુર સ્વરૂપે બંનેના મૃતદેહ આશ્રમની ભૂમિ પર પડ્યા. આ મૃત અસુરોના વિશાળ દેહ પર બાળક મહોત્કટ રમતા હતા. માતા અદિતિએ એમને શીઘ્રતાથી ઉઠાવી લીધા અને વારંવાર હયે ચાપ્યા. કશ્યપ મુનિ પણ ત્યાં આવી પહોંચ્યા. બાળક મહોત્કટની રક્ષા માટે એમણે ઈશ્વરનો ઉપકાર માન્યો અને શાંતિ કર્મ કરાવ્યું. મહોત્કટનો અલૌકિક પરાક્રમ જોઈ એમને પણ આશ્ચર્ય થયું, પરંતુ તેઓએ માતા અદિતિને ઠપકો આપતા કહ્યું કે તે મહોત્કટને આમ એકલો કેમ મૂક્યો? ભગવાન જગદીશ્વરે જ એમની રક્ષા કરી છે. અહીં આજુબાજુ નિશાચરો વસે છે, એમની વચ્ચે મારો બાળક મહોત્કટ કેમ જીવતો રહેશે? પછી વિચાર કરીને કશ્યપ દંપતીએ મહોત્કટને સ્નાન કરાવ્યું અને પોતે પણ સ્નાન કર્યું અને આશ્રમમાં પોતપોતાના કાર્ય કરવા લાગી ગયા. ધીમે ધીમે મહોત્કટ ચાર વર્ષના થયા. એમની વિવિધ રમણીય બાળલીલાઓથી, બુદ્ધિ કૌશલ્યથી અને અલૌકિક કર્મોથી તે આશ્રમવાસીઓના અત્યંત પ્રિય થઈ પડ્યા અને એમની આશાઓના કેન્દ્ર બનીને રહેવા લાગ્યા. અધ્યાય ચોથો, મહોત્કટના કરવામાં આવેલા ઉપનયન સંસ્કાર. આમાં વિવિધ પ્રકારના પરાક્રમ કરતા પરાક્રમી મહોત્કટ પાંચ વર્ષના થયા. મહર્ષિ કશ્યપે શુભ મુહૂર્તમાં એમના ચૌલ અને ઉપનયન સંસ્કાર કરવાનો નિશ્ચય કર્યો. પરમ તપસ્વી મહર્ષિ કશ્યપ સુર, અસુર અને ચારે વર્ણોમાં અત્યંત આદરણીય અને શ્રદ્ધેય હતા. એટલે એમના પરમ પ્રિય પુત્ર મહોત્કટના યજ્ઞોપવિત સંસ્કારના અવસરે વેદજ્ઞ બ્રાહ્મણો તો પધાર્યા હતા, સાથે સાથે સમસ્ત સુર, અસુર, ઋષિમુનિ, યક્ષ, નાગ, દેવર્ષિ, રાજર્ષિ, વૈશ્ય વગેરે વિવિધ સ્તરના અતિથિ પણ ત્યાં આવ્યા હતા. બળવાન અસુરો સ્પષ્ટ તો કંઈ કહી શકતા ન હતા, પરંતુ કશ્યપ નંદન દ્વારા એમના સંહારની સંભાવનાને કારણે તેઓ છળ કપટથી એમની હત્યાનું ષડયંત્ર રચવામાં નિરંતર પ્રવૃત્ત રહેતા હતા. મહોત્કટની યજ્ઞોપવિતના સમયે વિઘાત, પિંગાક્ષ, વિશાવો, પિંગલ અને ચપલ નામના પાંચ અસુરો પણ શુદ્ધ વસ્ત્રો, લલાટમાં ત્રિપુંડ અને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરીને બ્રાહ્મણના છદ્મ વેશમાં આવી ત્યાં પહોંચ્યા હતા. એમણે એમના કમંડલમાં વિવિધ શસ્ત્રો છુપાવ્યા હતા. આ બ્રાહ્મણ વેશધારી અસુરો પણ ત્યાં આવેલા બ્રાહ્મણો વચ્ચે એવું સુવિધાજનક સ્થાન પસંદ કરીને બેસી ગયા જ્યાંથી મહોત્કટ ઉપર અચૂક પ્રહાર કરી શકાય. યજ્ઞોપવિતનો મંડપ વિવિધ પુષ્પમાળાઓથી અને આમ્રપર્ણોના તોરણો અને કંદિલ સ્તંભોથી સજાવવામાં આવ્યો હતો. આ મંગળ અવસરે વિવિધ પ્રકારના મંગળ વાદ્યો વાગી રહ્યા હતા અને અતિથિઓ આનંદથી બિરાજમાન હતા. પ્રારંભમાં ગણેશ પૂજન થયું અને પછી એકત્રિત વિપ્રોએ સ્વસ્તિ વાચન કર્યું. પછી વ્રતબંધની વિધિઓનો આરંભ થયો. હોમની વિધિ પૂર્ણ થતાં મહર્ષિ કશ્યપે બ્રાહ્મણોનું પૂજન કર્યું. મંગળ અગ્નિસ્થાપન થતાં જ સુવાસીની સ્ત્રીઓને બ્રાહ્મણો બટુક મહોત્કટને મંગળ આશીષ અર્પતા અર્પતા અક્ષત વર્ષા કરી રહ્યા હતા. એ સમયે બ્રાહ્મણ વેશધારી અસુરોએ પરમ સાવધાનીથી કમંડલમાંથી શસ્ત્રો બહાર કાઢ્યા અને મહોત્કટ પર પ્રહાર કરવાનો પ્રપંચ ઘડ્યો. પરંતુ ચતુર મહોત્કટ એમની છદ્મમયી કુટિલતા સમજી ગયા અને થોડાક અભિમંત્રિત અક્ષત એમના ઉપર ફેંક્યા. એ જ ક્ષણે પાંચે અસુરોના નિર્જીવ શરીરો પૃથ્વી પર પડી તડફડિયા મારવા લાગ્યા. આ પાંચ અસુરોના ભયાનક શરીરને જોઈ આવેલા ઋષિમુનિ, સુર, યક્ષ અને બ્રાહ્મણો સૌ દંગ થઈ ગયા. આ પાંચ વર્ષના મહોત્કટ હષ્ટપુષ્ટ અને શક્તિ સંપન્ન તો હતા જ, પરંતુ આટલી નાની વયમાં આવા મંત્ર સિદ્ધ હશે એવું આશ્ચર્યમય થયું. એટલે તેઓ પરસ્પર કહેવા લાગ્યા, આ નાના બાળકે એક જ ક્ષણમાં પાંચ કપટી રાક્ષસોને કેવી રીતે મારી નાખ્યા એ સમજમાં આવતું જ નથી. અહીં ઉપસ્થિત રહેલા આપણે એ સમજી શકતા નથી. ખરેખર આ ભૂમિનો ભાર ઉતારવા સ્વયં પરમેશ્વરે તો અવતાર નથી લીધો ને? બ્રહ્માદિ દેવોએ પરબ્રહ્મ મહોત્કટની લીલા સમજી એમના ઉપર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. એ પછી મહોત્કટના ઉપનયન સંસ્કાર થયા. મહર્ષિ કશ્યપે સ્વયં એમની ગાયત્રી મંત્રની દીક્ષા આપી. મહાતપસ્વીની માતા અદિતિએ સર્વપ્રથમ એમને ભિક્ષા પ્રદાન કરી. એ પછી ત્યાં આવેલા પૂજનીય અતિથિઓએ એમની ભિક્ષાની સાથે સાથે સદાચારનો મહિમામય ઉપદેશ આપ્યો. પોતાના પરમ પ્રિય પુત્રની પ્રાણ રક્ષા થઈ એથી પ્રસન્ન થઈ મહર્ષિ કશ્યપે ફરીથી ભક્તિપૂર્વક બ્રાહ્મણોની પૂજા કરી એમને અમૂલ્ય વસ્ત્રો, સુવર્ણ અને ગાયોનું દાન આપ્યું. બટુક મહોત્કટને બ્રહ્માજીએ પોતાના અમર કમંડલના જળથી અભિસિંચિત કર્યા અને સદૈવ પ્રફુલ્લિત રહેનારું પદ્મ પુષ્પ અર્પણ કર્યું અને એ સમયે મહોત્કટનું નામ બ્રહ્મણસ્પતિ રાખ્યું.
અધ્યાય પાંચમો, કાશીરાજ સાથે મહોત્કટનું પ્રસ્થાન. એક સમયે કાશીરાજ મહર્ષિ કશ્યપના આશ્રમમાં પધાર્યા અને એમણે મહર્ષિ કશ્યપના ચરણોમાં પ્રણામ કર્યા. મહર્ષિ હર્ષ વિહવળ થઈ ગયા અને અત્યંત સ્નેહથી એમને ભેટી પડ્યા. પછી એમનો યોગ્ય આદર સત્કાર કર્યો અને અતિ પ્રિય ભોજન પીરસ્યું. થોડાક વિશ્રામ પછી મહર્ષિએ કાશીરાજના આગમનનો હેતુ પૂછ્યો. કાશીરાજે વિનયપૂર્વક કહ્યું કે આપ મારા કુળ પુરોહિત છો, એટલે આપની સેવામાં મારે પહેલાથી જ આવવું જોઈતું હતું, પરંતુ રાજકાર્યમાં વ્યસ્ત હોવાથી યથા સમયે આપના દર્શન પામી ન શક્યો. મારા પુત્રના વિવાહ મેં નક્કી કર્યા છે અને આ શુભ અવસરે સર્વપ્રથમ મારા કુળ પુરોહિત એવા આપને હું લેવા માટે આવ્યો છું. આપ કૃપા કરીને મારી સાથે શીઘ્ર પધારો અને યુવરાજના શુભ લગ્નનું મંગળ કાર્ય પરિપૂર્ણ કરાવો. મહર્ષિએ કાશીરાજને કહ્યું, આવા મંગળ કાર્ય માટે હું અવશ્ય આવત, પરંતુ અત્યારે ચાતુર્માસના વ્રતના અનુષ્ઠાનમાં બેઠો છું, એટલે હું નહીં આવી શકું. પરંતુ મારો પુત્ર મહોત્કટ સર્વશાસ્ત્રવિદ છે, ઉપરાંત એ કર્મકાંડનો પણ પૂરો જાણકાર અને વિદ્વાન છે. જો કે એ અત્યારે બાલ્યાવસ્થામાં છે અને એની માતા અદિતિ અને આશ્રમવાસીઓનો પ્રાણપ્રિય છે, એટલે એનું પ્રસ્થાન અમારા સૌના માટે કષ્ટદાયક થશે. પરંતુ આપના મંગળ કાર્ય માટે આપ એને કાશી લઈ જાઓ. એ આપના સર્વ વૈવાહિક કાર્યો વિધિ સહિત અને અત્યંત દક્ષતાથી પરિપૂર્ણ કરશે. મહર્ષિ કશ્યપે મહોત્કટને પાસે બોલાવીને કહ્યું કે હે વત્સ વિનાયક, જો કે અમારા માટે તારો વિયોગ અત્યંત દુઃખદ છે, છતાં તું કાશીરાજની સાથે એમને ત્યાં જા અને એમના પુત્રનો શુભ વિવાહ પરિપૂર્ણ કરાવી અમારી પાસે શીઘ્ર પાછો આવી જા. મહર્ષિ કશ્યપની આજ્ઞા મળતા જ કાશીરાજે પોતાનો રથ તૈયાર કરાવ્યો. મહોત્કટે અત્યંત શ્રદ્ધા અને પ્રેમથી પોતાના માતા પિતાના ચરણોમાં પ્રણામ કર્યા અને શાસ્ત્ર, શસ્ત્ર અને અસ્ત્ર સહિત રથમાં બિરાજ્યો. પોતાના પ્રાણપ્રિય પુત્ર દૂરદેશની યાત્રાએ જાય છે એ જોઈને માતા અદિતિ અત્યંત વિહવળ થઈ ગઈ અને તેમના નેત્રોમાંથી આંસુ વહાવવા લાગી. એ કાશીરાજની નિકટ ગઈ અને દીનવાણીમાં કહેવા લાગી કે હે રાજન, મારો મહોત્કટ હજુ તો નાનો બાળક છે અને અતિ ચંચળ છે. એને એક પણ પ્રવાસ કર્યો નથી. એના પર કુટિલ અસુરોની કુદ્રષ્ટિ સદા ફરતી રહે છે, એટલે આપ નિરંતર એની રક્ષા કરજો. આજે જે અવસ્થામાં આપ આશ્રમમાંથી એને લઈને જઈ રહ્યા છો એમ જ ક્ષેમ કુશળ એને પાછો આશ્રમમાં લઈ આવજો. હું મારા પ્રાણ આપીને પણ મારા પરમ તપસ્વી પુરોહિતના પુત્રની રક્ષા કરીશ. આપ નિશ્ચિંત રહો. એમ માતા અદિતિને આશ્વાસન આપતા કાશી નરેશે કહ્યું. પછી એમણે મહર્ષિ કશ્યપ અને માતા અદિતિના ચરણોમાં પ્રણામ કર્યા અને કાશીનગર તરફ રથમાં બેસીને પ્રસ્થાન કર્યું. માતા અદિતિ વાયુ વેગે જતા એ રથને જોઈ રહી અને જ્યાં સુધી રથની ધ્વજા ન દેખાય ત્યાં સુધી અશ્રુપૂર્ણ આંખે ત્યાં ઊભી ઊભીને જોતી રહી.
ધૂમ્રાક્ષનો કરવામાં આવેલ વધ. કાશીરાજનો રથ અત્યંત ગાઢ અરણ્યમાં પહોંચ્યો. ત્યાં રુદ્રકેતુનો બળવાન ભાઈ અને નરાંતકના કાકા ધૂમ્રાક્ષ ભગવાન સહસ્ત્રાંશુ સૂર્યદેવની તપશ્ચર્યા કરતો હતો. એ દસ હજાર વર્ષથી ઉગ્ર તપ કરતો હતો. એની ઈચ્છા એવું વરદાન પામવાની હતી કે ત્રિલોક પર શાસન કરે અને સૂર્યદેવ પાસેથી સર્વસંહારક શસ્ત્ર પ્રાપ્ત કરે. આ ઉગ્ર તપશ્ચર્યામાં એણે પોતાના બંને પગ વૃક્ષની શાખામાં બાંધ્યા હતા અને અધોમુખ રહી કેવળ ધૂમ્રનું જ ભક્ષણ કરીને જીવતો હતો. એની તપશ્ચર્યાથી સૂર્યદેવ પ્રસન્ન થયા અને ધૂમ્રાક્ષ માટે પ્રભામય શસ્ત્ર પાઠવ્યું. એ શસ્ત્રના તેજો રાશિથી અંતરિક્ષ ભરાઈ ગયું, પરંતુ એ તેજસ્વી શસ્ત્ર ધૂમ્રાક્ષ પાસે પહોંચે એ પહેલા જ ગરુડ જેમ સર્પ પર ઝપટે એમ અત્યંત વેગથી ઉછળીને મહોત્કટે તેજસ્વી શસ્ત્રને પોતે જ લઈ લીધું. આ ચમત્કારિક દ્રશ્યને જોઈને કાશીરાજ અત્યંત વિસ્મિત થઈ ગયા. એ શસ્ત્રના પ્રભાવથી પરીક્ષા માટે મહોત્કટે એને ધૂમ્રાક્ષ ઉપર ફેંક્યું અને એક ભયંકર ગર્જના સાથે ધૂમ્રાક્ષના બે ટુકડા થઈને ભૂમિ પર પડ્યા. ધૂમ્રાક્ષનું વિશાળ શરીર પડવાથી કેટલાય મહાકાય વૃક્ષો ધરાશાયી થઈ ગયા. ધૂમ્રાક્ષના પુત્રોનો કરેલ નાશ. ધૂમ્રાક્ષના પ્રસિદ્ધ વીરપુત્રો જઘન અને મનુ આ દ્રશ્ય જોઈને અત્યંત ક્રોધે ભરાઈ ગયા. એ મહાકાલ અસુરોના નેત્રોમાંથી આગ ઝરવા માંડી અને થોડીક જ વારમાં એમણે કાશીરાજના રથને ઘેરી લીધો. તેઓ અત્યંત ક્રોધથી કાશીરાજને કહેવા લાગ્યા કે હે કૃતઘ્ન રાજન, તે આ બ્રાહ્મણ પુત્રને લાવીને અમારા પિતાની હત્યા કરાવી. હે પાપી, તું ભૂલી ગયો કે અમારા પિતાજી ધૂમ્રાક્ષે જ અસુરરાજ નરાંતકના કોપમાંથી તારી રક્ષા કરી હતી. એમની કૃપાથી જ તું કાશીરાજ તરીકે રહી શક્યો છે. હવે અમે જોઈએ છીએ કે તું અમારા પિતાનો વધ કરાવીને કેવી રીતે જીવતો રહી શકે છે. ધૂમ્રાક્ષના અત્યંત શક્તિશાળી પુત્રોના ક્રોધપૂર્ણ વચનો સાંભળીને કાશીરાજ ધ્રુજવા લાગ્યા અને મનમાં વિચારવા લાગ્યા કે અપસ્માર રોગની માફક હું ક્યાંથી આ પુરોહિત પુત્રને લઈ આવ્યો? જો નરાંતક કોપ કરશે તો ક્ષણ માત્રમાં જ મારું રાજ્ય ભસ્મીભૂત થઈ જશે. ભયભીત કાશીરાજે બ્રાહ્મણ અને ઈશ્વરના સોગંદ ખાઈને ધૂમ્રાક્ષના પુત્રોને કહ્યું, આ બાબતમાં હું સર્વથા નિર્દોષ છું. હું આ મુનિકુમારને મારા પુત્રોનો વિવાહ કરાવવા માટે જ લઈ જાઉં છું. આપ કૃપા કરીને મારા શુભ કાર્યમાં વિઘ્ન ઊભું ન કરો. આપની ઈચ્છા હોય તો આ પુરોહિત પુત્રને તમે લઈ જાઓ, પરંતુ કૃપા કરીને મને મુક્ત કરી દો. મહોત્કટે અત્યંત આશ્ચર્યથી કાશીરાજને કહ્યું કે રાજન, મારા જેવા નાના બાળકને અરણ્યમાં લાવીને આપ કેવી રીતે શત્રુઓને સોંપી દો છો? આપે મારી રક્ષા માટે મારી માતાને વચન આપ્યું હતું તેનું શું? ખરેખર શું આપનો ક્ષત્રિય ધર્મ છે? મારા પિતા મહર્ષિ કશ્યપને જ્યારે આ વાતની ખબર પડશે ત્યારે તેઓ જરૂર આપને શ્રાપ આપીને રાજ્ય સહિત ભસ્મીભૂત કરી દેશે. આમ મહોત્કટ કાશીરાજને સંબોધન કરી રહ્યા હતા. એ જ વખતે ધૂમ્રાક્ષના પુત્રો જઘન અને મનુ રથ પર આક્રમણ કરી મહોત્કટ ઉપર તૂટી પડ્યા.
ક્રોધિત મહોત્કટે ભયંકર ગર્જના કરી. મહોત્કટના નિશ્વાસથી મહાભયંકર ભૂકંપ પેદા થયો. મહોત્કટની ભીષણ ગર્જના અને વાયુવેગના પ્રભાવથી જઘન અને મનુ અંતરિક્ષમાં ચક્કર ખાવા લાગ્યા અને નરાંતકના નગરમાં શિલાખંડની માફક પટકાયા અને એમના શરીર ટુકડે ટુકડા થઈ ક્ષત અને વિક્ષત થઈ ગયા. જેથી નરાંતક ક્રોધથી ઉન્મત્ત થઈ ગયો અને વિચારવા લાગ્યો, કાશીરાજના થોડાક અંગરક્ષકો સહિત કશ્યપ કુમારે મારા વીર સૈનિકોનો સંહાર કર્યો, એટલે આ કુટિલ કાશીરાજ અને કશ્યપ કુમારને અવશ્ય દંડ થવો જ જોઈએ. આમ નિશ્ચય કરી એણે કાશીરાજને હરાવવા એક પ્રચંડ વીર અસુર સેનાપતિની સાથે પ્રચંડ અને પરાક્રમી શસ્ત્ર શસ્ત્ર વિદ્યામાં નિપુણ એવી મોટી અસુર સેના મોકલી. પછી નરાંતકે સેનાપતિને આજ્ઞા કરી કે કશ્યપ કુમાર અને કાશીરાજને મરેલા અથવા જીવતા પકડીને મારી આગળ હાજર કરો. અસુર સેનાપતિ મસ્તક નમાવીને પોતાની પ્રબળ સેના સહિત કાશી ઉપર આક્રમણ કરવા ત્યાંથી નીકળી પડ્યો. જય શ્રી ગણેશ.